ભાદરવા ખાતે મેળામાં મંદિરથી 1 કિલોમીટરની ત્રિજ્યામાં નોનવેજની દુકાનો નહીં લગાડવા માટે હિન્દુ સંગઠન દ્વારા તિલકવાડા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર, આગામી તારીખ 14 અને 15ના રોજ તિલકવાડા તાલુકાના ભાદરવા સ્થિત ભાથીજી મહારાજના મંદિર ખાતે ભવ્ય મેળો યોજાશે. આ મેળામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ત્યારે મંદિરથી 1 કિલોમીટરની ત્રિજ્યામાં નોનવેજની દુકાનો નહીં લગાડવાની માંગ સાથે હિન્દુ સંગઠન દ્વારા તિલકવાડા મામલતદાર શ્રીને લેખિતમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તિલકવાડા તાલુકાના ભાદરવા ખાતે ભાથીજી મહારાજનો અતિ પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ કારતક સુદ પૂનમના દિવસે ભવ્ય મેળો યોજાશે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, એમપી, યુપી સહિત દેશના ખૂણે ખૂણેથી શ્રદ્ધાલુ આવતા હોય છે. આ મેળામાં વેપારીઓ દ્વારા પણ દુકાનો લગાડવામાં આવતી હોય છે, પરંતુ આ મેળામાં મંદિર નજીક નોનવેજની દુકાનો લગાડવામાં આવતી હોય છે, જેના કારણે લોકોની ધાર્મિક લાગણી દુભાતી હોવાથી આજ રોજ હિન્દુ સંગઠન દ્વારા તિલકવાડા તાલુકા મામલતદાર શ્રીને લેખિતમાં આવેદનપત્ર પાઠવી મંદિરથી 1 કિલોમીટરની ત્રિજ્યામાં નોનવેજની દુકાનો નહીં લગાડવા માટે માંગ કરી હતી.
કી ભાથુજી મહારાજ કી, ભારત માતા કી. આજ રોજ તિલકવાડા તાલુકાના હિન્દુ સંગઠન દ્વારા આવનારા 15મી તારીખ, 14મી તારીખ ભાદરવા દેવ ખાતે જે ત્રણ રાજ્યોનો મેળો ભરાઈ રહ્યો છે, એને અનુસંધાનમાં જે ભાદરવા દેવના પ્રાગટ્યમાં જે નોનવેજ તથા ઈંડાની દુકાનો ખુલે છે તે 1 કિલોમીટરની અંદર નહીં પણ 1 કિલોમીટરની બહાર ખોલે તો અમારે એની લાગણીઓ લઈને હિન્દુ સંગઠન દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલા હતા કે જે હિન્દુની આસ્થાઓ દુભાય છે, લાગણીઓ દુભાય છે, એ ના થાય એની તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે.
નર્મદાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ.